At all into elections or politics, politics, please. But uh, I think it's the B J P wave is there still.
Is a female dominated country now that uh, we live in.
મોદીની ગેરંટી ખરેખર ગેરંટી છે અને મહિલાઓ માટે જે કામ થયું છે, મહિલાઓ માટે યોજનાઓ છે. હું આપને ટૂંકમાં જો કહું કે જ્યારે સ્ત્રી ગર્ભવતી હોય ને તો ત્યારથી એની યોજના છે, પછી ધાત્રી માતાથી લઈને એ બાળક જન્મ થાય, એને ઘર પહોંચાય અને એને શિક્ષણથી લઈને એને લગ્ન થાય, સુકન્યા યોજના સુધી એટલી બધી યોજનાઓ છે કે આજે એક સ્ત્રીને કંઈ પણ પાછળ જોવું ના પડે.
બીજી કોઈ સરકાર આવે તો લાગે કે આટલો થાય?
ના ના, બિલકુલ નહીં.
કેમ?
બિલકુલ નથી લાગતું. મોદી સરકાર સિવાય કોઈ નહીં વિકાસ કરી શકે.
રિસ્ક જ નથી લેવો?
ના ના ના, બિલકુલ નથી લેવો.
अच्छा लग रहा है कि मोदी जी हजार साल जिए <laughs> और हमारे देश को इतना नाम रोशन करे कि जो सरदार वल्लभ भाई करना चाहते थे वो कर सके।